વાવ થરાદ જિલ્લામાં હવે સામાજિક સુધારાની લહેર જોવા મળી રહી છે. ઠાકોર અને રબારી સમાજ બાદ હવે નાઈ સમાજે પણ કુરિવાજો અને ખોટા ખર્ચાઓ સામે રણશીંગું ફૂંક્યું છે. ધરણીધર ઢીમા ધામે રબારી સમાજની વાડી ખાતે 11 ગોળ નાઈ સમાજની એક વિશાળ મહાપંચાયત યોજાઈ હતી, જેમાં સમાજના ઉત્થાન માટે કડક બંધારણ ઘડવામાં આવ્યું હતું.
વાવ, થરાદ અને બનાસકાંઠા જિલ્લાના 11 ગોળ નાઈ સમાજના અગ્રણીઓ આજે ઢીમાના પવિત્ર ધામે એકઠા થયા હતા. આ બેઠકમાં સમાજમાં વ્યાપેલી બદીઓ અને આર્થિક બોજ વધારતા રિવાજોને તિલાંજલિ આપવાનો નિર્ણય લેવાયો છે. ગુજરાત નાઈ સમાજના પ્રમુખ આંબાભાઈ સોલંકીએ મંચ પરથી ભુવાઓ અને અંધશ્રદ્ધા ફેલાવનારાઓ સામે આકરું વલણ અપનાવ્યું હતું. તેમણે સ્પષ્ટ શબ્દોમાં ચેતવણી આપી કે જો સમાજને ખોટી દિશામાં દોરવામાં આવશે તો કડક પગલાં લેવામાં આવશે. લગ્ન પ્રસંગોમાં અમરડોળા અને ડીજેના ઘોંઘાટ પર સંપૂર્ણ પ્રતિબંધ. મોમેરામાં 51,000થી વધુમાં વધુ 5 લાખ સુધીની મર્યાદા નક્કી કરાઈ. કુંવારી દીકરીઓને મોબાઈલ ન આપવાનો સામાજિક નિર્ણય. મંદિરોમાં અને તિથિ ભોજનમાં લાખોનો ધુમાડો કરવાને બદલે ઘરમાં જ કુળદેવીની ઉપાસના કરવા અપીલ. બીમારીમાં ભુવા પાસે જવાને બદલે હોસ્પિટલ જઈ સારવાર લેવા પર ભાર મૂકવામાં આવ્યો છે. નાઈ સમાજે આધુનિક યુગમાં પરંપરાગત કુરિવાજોને ત્યાગીને એક નવું ઉદાહરણ પૂરું પાડ્યું છે.
આપણે તો હવે અહીંયા મંદિર બનાવો, રમેડા કરો, ધાર્મિક ખર્ચો આપણે તિથિ ઉજવો, એમાં ને એમાં લાખો કરોડો રૂપિયાનું વધારણ મૂકો છો. આપણે કરવાનું છે, આપણે કુળદેવીની ઉપાસના કરો, ધીમા ધરણીધર ભગવાનની ઉપાસના કરો, શેનજી મહારાજની ઉપાસના કરો, દ્વારકાધીશની ઉપાસના કરો અને શ્રદ્ધામાં જીવો. અંધશ્રદ્ધામાં મહેરબાની કરીને મત રહો. તમે કોઈક બીમાર થાય એટલે સીધું દવાખાને જવાના બદલે ભુવા પાસે જો છો. શું આ વ્યાજબી છે? અને હું તો સમાજના ભુવાઓને વિનંતી કરું છું બે હાથ જોડીને કે અમારે કોઈ એક્શન લેવી પડે ને એની પહેલા તમે ચેતી જજો અને સમાજને સાચી દિશા આપજો. સમાજને ખોટા ગેરમાર્ગે દોરતા નહીં અને ખોટી બાધાને આકડીઓ પણ આપતા નહીં. એને દેવજો હોય તો એક મિનિટમાં મટાડી દો તો તમારો ચમત્કાર કહેવાય. હા, એટલે આમાંથી આપણે બહાર આવી અને શ્રદ્ધામય જીવન જીવો. તમારી કુળદેવી ઉપર શ્રદ્ધા રાખો, માતાજી ઉપર શ્રદ્ધા રાખો, સોમણા ઉપર શ્રદ્ધા રાખો અને અંધશ્રદ્ધામાંથી બહાર આવી. અને અત્યારે તો માણસ મંગળમાં ઘર બનાવવાની તૈયારીમાં છે અને આપણે હજુ જોડા ધાગા બધી બેઠા છે. એટલે મહેરબાની કરીને આમાંથી બહાર આવી. અને થરાદ વાવ જિલ્લો અને બનાસકાંઠા જિલ્લાના 11 પરગણાના આગેવાનોની મિટિંગમાં અત્યારે સંજય મહારાજ મંદિર ખાતે અમારા નાઈ સમાજનું નવા બંધારણની રચના કરી છે અને એની અમલવારી પણ આજથી તમે કરી દીધી છે અને ખૂબ સારી બાબતો છે. સમાજનું ખૂબ સમર્થન મળ્યું છે અને 100% સમર્થનમાં આ બંધારણ અમે અમલમાં મૂક્યું છે.
અમે ઘણા બધા મુદ્દાઓ છે, લગભગ 20-22 જેવા. આપણે મુખ્ય મુદ્દાઓ કહીએ તો વ્યસન મુક્ત સમાજ, જે સમાજના રાવણાઓમાં મેળાવડાઓમાં જે વ્યસન હતા એ અમે આજથી નાબૂદ કર્યા છે. અમે દીકરીઓ જે વસ્તુઓ નથી પહેરતી, કડલા ચૂડિયા વગેરે, એ અમે બંધ કરી અને અત્યારની જે ચાલતી વસ્તુઓ પહેરે છે એના માટેનો સુધારો કર્યો છે. દીકરી ગંગા સ્વરૂપ થાય અને બીજા લગ્ન ના કરવાનું કહેતી હોય તો એને સમજાવીને અમે પુનર્લગ્ન પણ કરાવવાના છીએ. આવા ઘણા બધા મુદ્દાઓને લઈ અને લગભગ 22-25 મુદ્દાઓ ઉપર અમે ચર્ચા કરી અને આજે નાઈ સમાજનું બહુ પારદર્શક બંધારણ અમલમાં મૂક્યું છે.
આજે બનાસકાંઠા અને વાવ-થરાદ જિલ્લાના 18 તાલુકાઓ ઢીમા મુકામે સેનજી મહારાજના મંદિરે સમાજના નવા બંધારણ સાથે, નવા વિચાર સાથે એકત્ર થયા. એકત્ર થઈને શિક્ષણ માટેનું, વ્યસન મુક્તિ માટેના, સમાજમાં ચાલતા કુરિવાજો માટેના દૂષણો દૂર થાય અને સમાજ પ્રગતિ પંથે જાય તેના માટેનું એક બંધારણ બનાવવામાં આવેલું. આજે સમગ્ર સમાજ એકતા થઈને આજે બંધારણને સમાજનો સ્વીકાર કરેલો છે. જય હિન્દ. 42 પ્રકારના મુદ્દાઓ છે. આ મુદ્દાની અંદર સમાજમાં જે ચાલતા હતા કુરિવાજો બધે બધા બંધ કરવામાં આવેલા, ખોટાઓ ખર્ચા કરવામાં આવતા એ બંધ કરવામાં આવેલા અને સમાજ એક શિક્ષણ તરફ આગળ જાય તેના માટે આજે એક નવા વિચાર સાથે આ મિટિંગનું આયોજન કરવામાં આવેલું. અને આ મિટિંગના આયોજનની અંદર દરેકે દરેક તાલુકાના દરેક નાઈ સમાજ સમસ્ત પરિવારની જેમ ભેગા થઈ અને બંધારણનો સ્વીકાર કરેલ છે અને એને અમલમાં લાવેલો છે. બંધારણનો અમલ આજે બનાવવામાં આવેલો છે, એટલે ટૂંક સમયની અંદર એનો અમલ થઈ જશે.